Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ ને વચન દ્વારા આજના દિવસની શરૂઆત કરીએ. દરિદ્રીના સર્વ ભાઈઓ તેનો ધિક્કાર કરે છે અને તેના મિત્રો વિશેષે કરીને તેનાથી કેટલે બધે દૂર જાય છે. તે વિનંતી કરતો કરતો તેઓની પાછળ દોડે છે, પણ તેઓ લોપ થઈ જાય છે. નીતિવચનોનું પુસ્તક, તેનો 19મો અધ્યાય અને 7ની કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમાવંત નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. આ એક વચન જેમાં ભાઈઓની પણ વાત છે અને મિત્રોની પણ વાત છે, અને ભાઈઓની અને મિત્રોની પણ બંનેની વાત કરવામાં આવી છે, જેમાં પોતાના જ સર્વ ભાઈઓ દરિદ્રી ભાઈનો ધિક્કાર કરે છે તથા દિલોજાન મિત્રો, જીગરજાન મિત્રો ખરા સમયે તેનાથી ઘણે દૂર જતા રહે છે. દરિદ્રી માણસ જરૂરિયાતના સમયે, પડતીના સમયે મદદની, સહાયની, ટેકાની આશાથી પોતાના જ ભાઈઓ, બીજા પાસે તો કારણ કે ઓળખતા નથી એટલે કોની પાસે જવાનું, પણ પોતાના જ ભાઈઓ તથા મિત્રોને વિનંતી કરતો કરતો તેઓની પાછળ દોડે છે, પણ તેઓ લોપ થઈ જાય છે, અલોપ થઈ જાય છે, ગુપ્તમાં ચાલ્યા જાય છે. મેં અગાઉ પણ કહ્યું છે તેમ તેઓ મિસ્ટર ઇન્ડિયા થઈ જાય છે, દેખાતા બંધ થઈ જાય છે. બીજી તરફ આજના વચનની ઉપરનું એટલે છઠ્ઠું વચન તમે જોશો તો પરિસ્થિતિ એનાથી બિલકુલ ઊંધી છે. 19મો અધ્યાયને છઠ્ઠી કલમ તમે જોશો તો ત્યાં લખ્યું છે, ઉદાર માણસની મહેરબાની માટે ઘણા માણસો કાલાવાલા કરશે અને દરેક માણસ દાતારનો મિત્ર થવા ચાહે છે. એટલે માણસ પાસે દ્રવ્ય, ધન, દોલત, માલ મિલકત, જાહોજલાલી છે ત્યાં સુધી સગા સંબંધી, ભાઈઓ અને મિત્રોની લાંબી કતાર હશે અને લાગશે. એની મહેરબાની માટે ઘણા માણસો કાલાવાલા કરશે, રિક્વેસ્ટ મોકલશે, પત્રો મોકલશે, મેસેજ થશે, વોટ્સએપ થશે. એની મહેરબાની માટે ઘણું બધું થશે, ભલભલું થશે. મીઠાઈના બોક્સ મોકલાશે, વાર તહેવારે પ્રસંગોપાત મળવા જશે, સમયે સમયે નાની મોટી ગજા બહારની પણ ક્યારેક સામેની વ્યક્તિને ખુશ કરવા અને તેની મહેરબાની પ્રાપ્ત કરવા નાની મોટી ગજા બહારની ભેટ સોગાદ પણ મોકલાશે, અપાશે. અને આ યાદી લાંબી થઈ જશે, થઈ શકે છે, જે કાલાવાલા દર્શાવે છે, જેની પાછળ સ્વાર્થ સમાયેલો છે.
જેની પાસે બધું જ છે, જેમને ભેટ, સોગાદ, બક્ષિસ વગેરે કશાની જરૂર નથી, તે એ બધું સ્ટોર રૂમમાં અથવા શોકેસમાં મૂકી દેશે. પણ આપણી પેલી રિક્વેસ્ટ એ કાલાવાલા અને આપણી સમજાય એવી સાંકેતિક ભાષામાં કહું તો મીઠી મારવાની ટેવ અને પરાણે પ્રીત બાંધવાની કળા, જેના મૂળમાં સ્વાર્થ અને દ્રવ્ય લાલસા છે, તે છતી થાય છે. હજી થોડા ઉપર તમે જશો અને ચોથું વચન જોશો તો તે વધારે આ સંદર્ભમાં પ્રકાશ પાડે છે. 19મા અધ્યાયની ચોથી કલમ, ધન ઘણા મિત્રો વધારે છે, પણ દરિદ્રીનો એકનો એક મિત્ર પણ તેનાથી અળગો થાય છે. ભાઈઓ જો મૂકીને ચાલ્યા જતા હોય, ધિક્કારતા હોય, તો પછી મિત્રોની તો વાત જ શી કરવી. વચનો તો કહે જ છે, પણ સાહેબ આમાં મારો પોતાનો અંગત જાત અનુભવ અને જોયેલું, જાણેલું, અનુભવેલું પણ હું શેર કરી રહ્યો છું. જેમની પાસે પુષ્કળ છે, બેસુમાર છે, એમને આપવા કરતાં આપણા જ ભાઈ અથવા બેન અથવા સગા સંબંધી, મિત્રો કે પાડોશી, જેમના સંદર્ભે આપણે ઘણું બધું જોઈ ચૂક્યા છે, જેમને તેની ખરેખર જરૂર છે, એમને આપો, એમને મદદ કરો. માણસ સંકટમાં હોય, મુશ્કેલીમાં હોય, પ્રશ્નોનો સામનો કરતો હોય, બીમાર હોય, પથારી વશ હોય, ક્યાંક એવી અસમંજસભરી પરિસ્થિતિમાં મુકાયો હોય, બાળકોની ફી ન ભરી શકતો હોય, દીકરા દીકરીઓને પરણાવવાનું બહુ મોટું ટેન્શન, ચિંતા હોય, ઘર ચલાવવાની બધી તાલાવેલી હોય અને તાણાવાણા બધા હોય અને એક સાંધો ને એવું બધું છે ને તૂટે ક્યાંક અને એ બધો કોઈ એનો પાર ન આવે એવી પરિસ્થિતિ, દેવામાં ડૂબેલું માણસ હોય અને આવી વિટંબણા અને સંઘર્ષ ભરી પરિસ્થિતિમાં ઘણીવાર માણસને અઘટિત પગલાં ભરવા મજબૂર કરે છે આવી પરિસ્થિતિ. અને આપણી આસપાસ, આપણા પડોશમાં, આપણા કુટુંબમાં, આપણા મિત્ર વર્તુળમાં, સગા સંબંધીઓમાં આવા ઘણાય જરૂરિયાતમંદ વ્યક્તિ તથા પરિવારો છે. આપણી નાની મોટી મદદ તેમને આમાંથી બહાર લાવી શકે છે.
પછી કંઈક થઈ ગયા પછી આપણે મોટી મોટી વાતો કરીએ કે આને માટે આ કરી શક્યા હોત, પેલું કરી શક્યા હોત, એનો કોઈ મતલબ નથી. લંબાવેલ હાથ જ્યારે જે તે સમયે જે તે પરિસ્થિતિમાં લંબાવેલા હાથ તેને બચાવી શકે છે. કંઈક બની જાય કે થઈ જાય પછીનું આપણું ડહાપણ એ કશા જ કામમાં રહેતું નથી. કોઈ આ એના મિત્રો મદદ કરશે, કોઈક સગા સંબંધી ભારે મોટી પોસ્ટ પર છે અને એ એમને મદદ કરશે, કોઈક સંસ્થા, કોઈક વગેરે વગેરે વગેરે. આપણે બધું વિચારીએ છીએ, હું શું કરી શકું છું? લંબાવેલા હાથ તેને મદદ કરે. પ્રભુ તો છે જ. આપણે ઘણીવાર પ્રભુ પર છોડીએ છીએ ને કે એ તો પ્રભુ પૂરું પાડશે, પણ મારા ને તમારા સંદર્ભમાં શું? મને ને તમને જે આશીર્વાદ ઈશ્વરે આપ્યો છે એ આવી કંઈક પરિસ્થિતિમાં મુકાયેલી બેન કે ભાઈ કે પરિવાર માટે ન હોય. અને તેથી છેલ્લે એક નાની વાત મૂકીને બંધ કરીશ. એક પરિવાર, ભાઈને થોડા સમયમાં અકસ્માત નડ્યો. 3 મહિનાથી એ કામ પર જઈ શકતા નથી, ઉપરથી સારવાર વગેરે ખર્ચ. બેન એકલા પ્રાઇવેટ કામ કરે અને તેમાં ઘરનું પણ પૂરું થઈ નથી રહેતું અને ભાઈનું પણ પ્રાઇવેટ જ કામ, અને જ્યારથી એ પથારીવશ અથવા તો કામ નથી કરી શકતા ત્યારથી પગાર વગેરે પણ સામાન્ય હતો, એ પણ બંધ. બાળકો અભ્યાસ કરે તેમનો ખર્ચ, ઘર ચલાવવાનું ટેન્શન અને સાથે સાથે 2-3 લોન ચાલે એટલે દર મહિને હપ્તા માટેનું સતત દબાણ. કલ્પના કરી જુઓ કેવી હાલત હશે. બેને બહુ શું કહેવાય કે બહુ દુઃખ ભર્યા સ્વરે અને રુદન સાથે, આંસુ સાથે મારી સાથે વાત કરી અને પ્રાર્થના વિનંતી આપી છે. કોઈ મદદની આશા નથી કરી, પણ મને એવું થયું કે આપણે જે એવું નથી કે બહુ મોટી મોટી, પણ નાની નાની મદદ કરીને પણ આપણે એમને ટેકો આપી શકીએ છીએ. આપ સર્વ પ્રાર્થના કરશો. બેને ઓળખ ન આપવા પણ પ્રાર્થના કરવા માટે વિનંતી કરી છે. પણ મને થયું કે હું આ વાત આપ સર્વની સમક્ષ શેર કરું અને તેથી જો મારા પર વિશ્વાસ હોય તો મને જણાવશો ખાનગીમાં, ગુપ્તમાં, તો આપની નાની મદદ જે કંઈ પણ મળશે એ બહુ પ્રમાણિકતાથી એ પરિવારને હું પહોંચાડવા પ્રયાસ કરીશ અને જો શક્ય બનશે તો યોગ્ય સમયે એ હિસાબ પણ હું આપવા માટે, મૂકવા માટે પ્રયાસ કરીશ. પણ આપની મદદ હું એ પરિવાર સાથે પહોંચાડીશ. મદદ ન કરો તો કંઈ વાંધો નહીં, પ્રાર્થના કરશો અને મહેરબાની કરીને નકારાત્મક વાત કરશો નહીં. પ્રભુ, આ બધી બાબતો સમજવા માટે આપણ સર્વની સહાય તથા મદદ કરો. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમને અમારા જ ભાઈ અથવા બેન જેઓ દરિદ્ર છે, એવા જરૂરિયાતમંદ પરિવાર છે, તેમનો ધિક્કાર નહીં પરંતુ સ્વીકાર કરી ભાઈ તથા મિત્રની સાચી ફરજ તથા કર્તવ્ય અદા કરવા અને અઘરા ને કપરા સમયમાં તેમની સાથે ઊભા રહેવા, થાય એ મદદ કરવા ને કંઈ નહીં તો કમસે કમ તેઓ માટે પ્રાર્થના કરવા અમારી સહાય કરો. કશું ન કરીએ પણ એમના માટે ખોટી વાતો અને નકારાત્મક વિચારસરણી ન ફેલાવવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.